પોલીસે એક ગેંગ ઝડપી પાડી છે. આ ગેંગ ખાસ કરીને મુસાફરને ટાર્ગેટ કરતી હતી. થોડા દિવસ પહેલા એક મહિલાની બેગમાંથી ચોરી કરી હતી. પોલીસે સીસીટીવીની મદદથી આ શાતિર ગેંગની ધરપકડ કરી છે. કેવી રીતે આ શાતિર ગેંગ ઝડપાઈ, કોણ કોણ છે આરોપી, આવો જોઈએ. મહિલા ગેંગનો કહેર, મુસાફરને ટાર્ગેટ, મુસાફર બની ચોરી કરતા 6.83 લાખની ચોરી કરી. પાટણ બસ સ્ટેન્ડમાં ગત મંગળવારના દિવસે અંજાર જતી બસમાં સાસરિયા જતી મહિલાના બેગમાંથી રૂપિયા 6.83 લાખના સોનાના દાગીનાની ચોરી થઈ હતી. બસમાં મુસાફરી કરતી મહિલાને બેગની સ્થિતિ પર શંકા ગઈ અને બેગમાં તપાસ કરી તો તેમાંથી દાગીના ગાયબ હતા. એટલે મહિલા તરત પાટણ બી ડિવિઝન પોલીસ મથકે પહોંચી અને ફરિયાદ નોંધાવી અને પાટણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા દાગીના ચોરીની તપાસ કરવામાં જોડાઈ. તો બસ સ્ટેશનમાં મહિલા સાથે દાગીના ચોરીની ઘટના મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આસપાસ તેમજ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં મહિલા સાથે થયેલી દાગીના ચોરીની ઘટના કેદ થઈ હતી. બે મહિલા શાતિર ચોર, સીસીટીવી ફૂટેજમાં ચોરીની ઘટના કેદ. ચોરી કરનાર મહિલાઓ પણ જોવા મળી, જેથી ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સના આધારે વધુ તપાસ કરતા આ ચોરી કરનાર બે મહિલા અન્ય બસમાં બેસીને મોઢેરા પહોંચી અને ત્યાંથી રિક્ષામાં મહેસાણા તરફ નીકળી. ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ ટીમ સતત સીસીટીવી ચેક કરી રહી હતી. પાટણથી મોઢેરા અને મોઢેરાથી મહેસાણા સુધી જ્યાં જ્યાં આ ચોર ટોળકીની મહિલાઓ પહોંચી હતી તે વિસ્તારમાં તમામ સીસીટીવી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખંડાર્યા હતા. પૂરા મામલે ફરિયાદીને સાંભળીએ.
આ ઘટના ગયા મંગળવારે જ બની હતી, જ્યારે હું સાસરી જવા નીકળી હતી ત્યારે.
કેવી રીતે આ દાગીના ચોરી થયા હતા?
બસમાં ચડતી વખતે.
કેવી રીતે આપને ખબર પડી હતી?
જ્યારે મારી બેગ હલનચલન પ્રક્રિયા થવા માંડી ત્યારે.
પેલું કેટલા દાગીના હતા અંદાજે?
સેટ, બુટ્ટી અને મંગળસૂત્ર.
ચોર ગેંગ ઝડપાઈ, ચોરીનો ભેદ ઉકેલાયો. આ મહિલા ચોર ટોળકી જ્યારે મહેસાણા પહોંચી ત્યારે ત્યાં આ મહિલા ટોળકીએ તેના પતિને બોલાવ્યો. તેનો પતિ રિક્ષા લઈને આ મહિલાઓને લેવા પહોંચ્યો અને ચોર મહિલા ટોળકીને લાગ્યું કે તેમની ચોરીની કરતૂત સફળ થઈ, તો આ ચોરેલા દાગીના આ ગેંગે અન્યના ઘરે મૂકી દીધા હતા, જેથી ક્યાંક પોલીસ શોધતી શોધતી પહોંચે તો ચોરીની ઘટના સામે ન આવી જાય. પરંતુ આવું જ થયું અને શાતિર ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ ચોર ટોળકીને મહેસાણાથી તેમના ઘરેથી દબોચી લઈ ચોરીની ઘટનાનો ભેદ ઉકેલી દીધો.
અહીંથી બેસી અને મોઢેરા તરફની બસમાં રવાના થાય છે, તેમાં પણ આની હાજરી જણાવેલ છે. ત્યાર પછી જે દેદિયાસણ જીઆઈડીસીના કેમેરા છે તેમાં રિક્ષામાં આમની હાજરી જણાવેલ છે. તેથી પાટણ એલસીબીના પીઆઈ સાહેબને આ જે મહિલાઓ છે તેમણે આ ચોરી કરેલ હોવાની પાકી અને સચોટ માહિતી મળતા
મહિલાની ધરપકડ, મુદ્દામાલ મળી આવ્યો. ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ બંને મહિલાની ધરપકડ કરી છે. આ મહિલા મુસાફરી કરતા લોકોને ટાર્ગેટ કરે છે. આવી જ રીતે રિંકલબેનને ટાર્ગેટ કર્યા હતા. પોલીસ આ બંને મહિલા પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. લક્ષ્મી કલ્યાણ દેવી પૂજક, ભારતી ઉર્ફે હંસા દંતાની, કલ્યાણ કનુ દેવી પૂજક, આ ત્રણેય મહેસાણાની રહેવાસી છે. ચોરી ખુદનો ધંધો સમજતા હતા. ત્રણેય શખ્સ સાથે મળીને ચોરી કરતા હતા. આ બંને મહિલાનો આખો પરિવાર પણ જાણતો હતો કે અમારા ઘરની પુત્ર વધુ ચોરીને અંજામ આપે છે.
શક્ય છે કે આજે ચલણી નોટો મળી આવી છે એ ત્યાં એમણે કોઈ જગ્યાએથી ચોરી કરેલી હોઈ શકે. આ બાબતે હાલમાં એમની ધરપકડ થયેલ છે અને તપાસ ચાલુ છે.
આ અગાઉ કોઈ બીજી ચોરીને અંજામ આપ્યો?
ગુનાહિત ઇતિહાસ આમનો ચેક કરતા એમનો અત્યાર સુધીનો કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી.
આ ચોર ટોળકીને ચોક્કસ ઓળખી લેજો, કેમ કે આ ટોળકી ક્યાંક જેલમાંથી બહાર નીકળી જો તમારી આસપાસ નજર પડે તો સાવધાન થઈ જજો, નહીં તો આ શાતિર ચોર ટોળકી રિક્ષામાં કે બસમાં મુસાફરી દરમિયાન આપને ટાર્ગેટ બનાવી શકે છે. આ ગેંગનું કામ જ ચોરી કરવાનું છે. ખાસ કરીને જે બસમાં ભીડભાડ હોય તેવી બસમાં ચોરીને અંજામ આપતા હતા. ચોરીને અંજામ આપીને નાસી જતા હતા. આ એક ગેંગ ઝડપાઈ જતા બીજા અનેક ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Bharat Prajapati, VTV news, Patan. અપરાધીઓ તમારી આસપાસ.